હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે. આપણા વીડિયો હતા તો આપણે વીડિયો કેમ નતા ચડતા મિત્રો? થોડુંક કમાઈ ગયું હતું. આપણે આમાં તલવાયા છે મિત્રો. જો અમે પાણી ચાલુ છે, આપણે તમને દેખાડી દેવી. જો તો મિત્રો, એવું બધું ચાલે છે આપણા બ્લોગ વિડીયોમાં. આપણે આજ ચડવાના છે, પાણી વાળવી છે મિત્રો. આજ આપણે તલ વાયા છે પંદર વીઘાના. વાદળ પણ થઈ ગયા છે જો મિત્રો. ટાઈટ પડે ને એટલે વાદળ તૂટે, એટલે ટાઈટ તો પડવાની છે મિત્રો. તો મિત્રો, એવું બધું હાલી રહ્યું છે. તો મિત્રો, આપણે આપણે પી ગયું છે બધું. લાઈક કરતા રહેજો અને ફોલો કરતા રહેજો. વ્લોગ MR.PRABHAT કરીશું એટલે આપણે આઈડિયા આવી જશે મિત્રો. તો આપણે વ્લોગ અમે અહીં સુધી નહોતો હતો મિત્રો. હવે આપણે બધા મિત્રોને બાય બાય ને ટાટા કહી દઈશું મિત્રો. બધા મિત્રોને બાય બાય, ટાટા.